ત્રિનેત્રમાં આગળ વધીએ તો સ્ત્રી ઘર સિવાયના વોશરૂમમાં ન જતી, આવું કેમ કહેવું પડે છે ખબર છે? કારણ કે એકવીસમી સદી છે, એઆઈ નો જમાનો આવી ગયો છે અને સ્ત્રીઓ ઘરની ચાર દિવાલોમાં કેદ નથી રહી, ઘરનો ઉમરો ઓળંગીને બહાર કામ કરવા પણ જાય છે. પણ એ સ્ત્રી બહાર હજી એટલી સુરક્ષિત નથી ભાઈ. એ સ્ત્રી ઘર સિવાય ક્યાંય બીજે હોટેલ કે રેસ્ટોરન્ટ કે મોલનો વોશરૂમ વાપરે ને તો એની આબરૂ પર ખતરો આવી જાય છે, કારણ કે એટલા વિકૃત દાનવો ભર્યા છે આ દુનિયામાં જે સ્ત્રીને શાંતિથી વોશરૂમ પણ સુરક્ષાની ગેરંટી સાથે વાપરવા નહીં દે. તેમાં પણ કેમેરા મૂકી દેશે, પછી વિડીયો રેકોર્ડ કરીને જોશે અને ઈચ્છા થઈ તો વાયરલ કરીને એને લજવી નાખશે. આવું કેમ કહેવું પડે છે? કારણ કે આવું થયું છે સુરતમાં. શું છે આખો મામલો, આવો જણાવીએ. સ્ત્રી ઘરનો ઉંબરો ઓળંગતી થઈ પણ બહાર તેની સુરક્ષા પર સવાલ યથાવત. એકવીસમી સદીના વિકૃત દાનવો સ્ત્રીને જીવવા નહીં દે. એકલી જોઈને દાનત બગાડે, આબરૂ લૂંટે. વોશરૂમમાં જાય તો એમનો ફોન આબરૂ લૂંટે. ઓ સ્ત્રી, ઘર સિવાયના વોશરૂમમાં ન જતી. આવું થયું છે સુરતમાં, જેના પોશ વિસ્તાર પીપલોદમાં આવેલ જાણીતી રેસ્ટોરન્ટ કેસ ચારકોલમાં મહિલાઓની આબરૂ લેડીઝ વોશરૂમમાં લગાવેલા કેમેરાએ લૂંટી છે. મહિલા વોશરૂમમાં વેન્ટિલેશનની જાળી ઉપર ગુપ્ત રીતે આ મોબાઈલ ફોન મૂકીને એમાં રેકોર્ડિંગ થતું હતું અને આ રેકોર્ડિંગ અન્ય કોઈએ નહીં પરંતુ રેસ્ટોરન્ટમાં જ કામ કરતા એક સફાઈ કર્મી સુરેશ રાણા કરતો. હવે સવાલ એ થાય કે આ મોબાઈલ ફોન પકડાયો કેવી રીતે? તો જણાવીએ કે એક મહિલા વોશરૂમમાં ગઈ અને તેનું વેન્ટિલેશનની જાળી પર ધ્યાન ગયું, કારણ કે તેને કંઈક અજુગતું લાગ્યું. પછી
कमोड की सीट के ऊपर चढ़ के देखा तो वहां पे एक मोबाइल फोन जिसका वीडियो रिकॉर्डिंग चालू था। पुलिस को इन्फॉर्म किया, पुलिस गई। पुलिस जाने के बाद में सी सी टी वी चेक किया कि कौन अंदर गया, इस दौरान कौन बाहर आया। उस वीडियो रिकॉर्डिंग की जितनी लेंथ थी उसके हिसाब से सी सी टी वी फुटेज देखे गए तो पता लगा कि एक आदमी जिसका नाम सुरेंद्र राणा है, ये इसकी उम्र करीब तीस साल की है, मूल झारखंड का रहने वाला है और यहाँ इस रेस्टोरेंट में करीब दो साल से सफाई कर्मचारी तरीके ये काम कर रहा है। इसका भाई भी इस रेस्टोरेंट में काम करता है। इसने ये मोबाइल फोन है जो वहां पे रखा था और दो मोबाइल इसके पास से बरामद हुए। एक मोबाइल फोन जिसमें सिम कार्ड नहीं है, वो मोबाइल फोन वॉशरूम में ऊपर रखा हुआ था। दूसरा मोबाइल फोन है जिसमें बाद में ये डाटा को ट्रांसफर कर लेता था।
પોલીસે આરોપી સુરેન્દ્ર રાણાને ઝડપીને તેનો ફોન એફએસએલમાં મોકલ્યો છે. એવી પણ વિગતો સામે આવી છે કે ફોનમાંથી મળી આવ્યા ત્રણથી ચાર આપત્તિજનક વીડિયો. ગૂગલ હિસ્ટ્રી ચેક કરતા અસંખ્ય પોર્ન ફિલ્મ જોયાનો ખુલાસો. સુરેન્દ્રના ઘરે પોલીસને મળી આવ્યો સ્પાય કેમેરા. સ્પાય કેમેરાનો પાછળનો ભાગ જ મળ્યો. વિકૃત દાનવે સ્પાય કેમેરા ક્યાં લગાવ્યો હશે તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. સાથે જ રેસ્ટોરન્ટના પચાસ કર્મચારીઓમાંથી કોઈની સુરેન્દ્ર સાથે સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. પણ મુદ્દો અહીંયા સ્ત્રીની ગરિમાનો છે. આજે ભારત દેશમાં નારી દેવી તરીકે પૂજાય છે, પણ આ જ દેશમાં નારી સાથે દુષ્કર્મના કિસ્સાઓ પણ વધુ બને છે અને આવી રીતે નારીની પ્રાઇવસી અને સુરક્ષા પર સવાલો પણ ઊભા થાય છે. વીટીવી ન્યૂઝની ટીમે સુરતની નારીઓને પૂછ્યું કે આ ઘટના પછી તેમની સુરક્ષાનો તેમને કેટલો ડર રહેશે. સાંભળો તેમણે શું કહ્યું.
तो आप लोग ऐसी हरकत करने से पहले एक बार सोचिए कि आपके घर की बहू, बेटियां, माँ, बीवी, पत्नी अगर उनमें से कोई हो तो आपको कैसा लगेगा। हर नारी के स्वाभिमान की बात है, हर नारी के इज्जत की बात है, और नारी ही क्यों, मैं कहूंगी कि हर व्यक्ति के ये इज्जत की बात है। तो ऐसी घटनाएं सामने नहीं आनी चाहिए। पर फिर भी भारत जैसे विकसित देश में, सूरत जैसे विकसित शहर में, जो कि अभी हाल ही में देश के मुख्य सुरक्षित शहरों में टॉप टेन में आया है, क्या ये है हमारी सुरक्षा? सवाल खड़े करते हैं ऐसे घटनाएं, ऐसी स्थितियां कि क्या हम आज भी सुरक्षित हैं? जाने से पहले सोचना पड़ता है।
आज मैं यहाँ पे हूँ, मैं एक बजे, डेढ़ बजे, दो बजे छूट रही हूँ, फिर मुझे कहीं और कोई फंक्शंस में जाना है, कुछ भी हो तो ऐसे चेंजिंग रूम भी ऑलमोस्ट हम वो यूज ही करते हैं, चाहे वो रेस्टोरेंट में जाके चेंज कर लिया, मॉल में चेंज किया, and then we directly go there. और अगर हमें ही वो safety as if we are living in Surat नहीं मिल रही है तो ये नहीं होना चाहिए। तो ये सारी चीजें जहाँ पे भी हुई, प्लस जहाँ ये रूम्स वगैरह अवेलेबल है, उनको ये सेफ्टी ध्यान में रखनी ही चाहिए, क्योंकि उनके घर में भी बहुत सारे गर्ल्स होंगे, उन्होंने भी ये न्यूज़ देखी होगी, उन्हें कैसा लगा होगा।
સુરત આમ તો ભારતના સૌથી સુરક્ષિત શહેરોની યાદીમાં ચોથા ક્રમે આવ્યું છે. સેફ્ટી ઇન્ડેક્સ છાસઠ પોઈન્ટ છ છે. પણ ભાઈ, સુરતમાં એક સ્ત્રી કોઈ રેસ્ટોરન્ટ કે હોટેલ કે મોલના વોશરૂમમાં જતા પહેલા હવે દસ વખત વિચાર કરશે. સુરતની સ્ત્રી હવે પોતાને સુરક્ષિત કેવી રીતે માને તે સૌથી મોટો સવાલ છે. Dhruv Sopura, V T V news, Surat.